દેશભરમાં વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાનું આગમન ખૂબ જ ધામધૂમથી થઈ રહ્યું છે, ત્યારે Mehsana ના ગણપતિ મંદિરમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. અહીં ખાસ વાત એ છે કે ગાયકવાડીના સમયથી દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે આ મંદિરમાં ગણપતિ બાપ્પાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે, જે આજે પણ Mehsana માં બિરાજમાન 100 વર્ષ જૂના ગણપતિ બાપ્પાને ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા ચાલુ રાખવામાં આવી છે.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ.
મંગલમૂર્તિ મોર્યા ગણપતિ.
itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.